દીદી, આજે ક્વોરન્ટાઇન પીરિયડ છે, દ્રાક્ષ બહુ સારી ખાવામાં, વિટામિન સીથી ભરપૂર દ્રાક્ષ, લીંબુ.
હમ. હવે એમ
તમારામાં કોરોના વાયરસ છે કે નહીં એની તો ખબર નથી, પણ એટલીસ્ટ વિટામિન સી તમારી ઇમ્યુન સિસ્ટમ સુધારે, એ ફાઇટ બેક તમારું બોડી વધારે સારી રીતે કરી શકે. That is what I know, મને જેટલું ખબર છે પ્રમાણે. એટલે દ્રાક્ષ ખાસ ખાવી જોઈએ.
ને હમણાં તો પાછું નવું આવ્યું કે હવે તો ખબર બી નહીં પડે.
ખબર પણ નથી પડતી કે છે કે નહીં, એટલે દ્રાક્ષ, લીંબુ ખાસ ખાવું જોઈએ.
હા.
દીદી, એક વાત દિલથી કહું, ભલે આ કોરોના વાયરસના કારણે ઘણું બધું નુકસાન થયું છે, બરાબર, પણ એક બહુ મોટો ફાયદો થયો છે.
હમ. બોલો. જેમ કે?
લાસ્ટ છેલ્લા આટલા વર્ષોમાં આટલી શાંતિથી આપણે બે ભાઈ બહેનો ક્યારે બેઠા? તમને ખબર ભાઈ બીજ કેમ ઉજવાય છે? હમ
ના.
યમરાજ અને યમુનાજી બંને રિયલ બ્રધર સિસ્ટર, સગા ભાઈ બહેન, હમ સૂર્યના પુત્ર અને પુત્રી, યમરાજ અને યમુનાજી
હમ. યમુનાજી.
સમહાવ બાળપણમાં છૂટા પડી ગયા હતા. ઘણા વર્ષો પછી બંને મોટા થાય છે, યમુનાજીના લગ્ન થઈ જાય છે. પછી યમરાજને ખબર પડે છે કે યમુનાના લગ્ન થયા. હમ એટલા માટે ત્યારે યમરાજ યમુનાજીને મળે છે. વર્ષો પછી ભાઈ બહેન મળે છે એકબીજાને, અને યમુનાજી એમને લંચ માટે ઇન્વાઇટ કરે છે કે તમે આવો મારે ત્યાં.
અચ્છા.
અને એ દિવસે એમની બહુ સરસ આગતા સ્વાગતા કરે છે યમુનાજી. તો યમરાજ કહે છે, માંગ, તારે શું જોઈએ છે? તો યમુનાજી કહે, મારે કંઈ નથી જોઈતું, બસ આપણે આ જે દિવસને માણ્યો ને, બસ વિશ્વ એને યાદ રાખે.
અચ્છા,
અને that is how એવું કહેવાય છે, એવું માનવામાં આવે છે કે ભાઈબીજ ત્યાંથી શરૂ થઈ.
શરૂ થઈ. ઓકે. હું કીધું અત્યારે તું ભાઈબીજ ક્યાંથી લાવ્યો અત્યારે? અત્યારે તો કોઈ તહેવાર બી મનાવવાના નથી આપણે.
કારણ વગર હું કોઈ વાત કરતો નથી. તો આ તમે તમારી દ્રાક્ષ ખાઓ, હું મારી દ્રાક્ષ ખાઉં. તમારે મને દ્રાક્ષ ખવડાવવી જોઈએ, હું તમને ખવડાવું, જેમ નાનપણમાં ખવડાવતો એવું લાગતું તમને?
હા, તો મેં ક્યાં ના પાડી, પણ તું કંઈક બી કે ને.
બહેના મેરી આ રીતે નહીં, લેકિન કિંતુ,
કેમ? આ તું બસ મને આનાથી જ સોહન છે ને બહુ મારા ધબકારા વધી જાય.
પણ કઈ રીતે ખવડાવવાનું છે?
બોલો પ્રભુશ્રી, બોલો, કેવી રીતે ખવડાવું હું તમને મારા ભ્રાતાશ્રી?
આ આ રૂમાલ આમ રાખવાનો, દ્રાક્ષ એની અંદર મૂકવાની, અને નાનપણમાં જેમ ગિલોલ રમતા હતા એ રીતે આ દ્રાક્ષને બાઉન્સ કરવાની, જે સીધી મારા મોઢામાં જવી જોઈએ.
જી. જી.
ઓકે, સમજ્યા? હા, તો લો રૂમાલ અને દ્રાક્ષ.
સમજી ગઈ. જી.
ઉછાળવા માટે તૈયાર થઈ જાઓ. એક મિનિટનો સમય છે, મિનિમમ ટાર્ગેટ છે એક દ્રાક્ષનો. Okay, and your time starts now. મોટી દ્રાક્ષ છે એટલે, બાકી નાની હોય તો આવી જાય.
એટલે પેલી સ્ટોરી યાદ આવી, દ્રાક્ષ ન મળે તો ખાટી છે.
અરે કહેવાય સોહન માસ્ટર, ફરીથી કેટલી ખાઈ શકું છું?
હવે કેવા સોહન માસ્ટર, મેં નાખ્યું તે કઈ નહીં જબરો બાપુ તો યાર.
સહેજ માટે આંખને નથી ખવડાવવાનું, મોઢામાં.
હા, ઓકે ઓકે. હા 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 ભાઈ, મૂકતો એ તો મૂકતો ખરા, નથી આવતી.
હજુ છે, ટાઈમ છે.
ગઈ.
દાંતે લાગીને આવી પાછું. હજુ દસ સેકન્ડ,
ઓહ ઓહ, જલ્દી જલ્દી જલ્દી. મેં તો આમ જ ફરી ગઈ તો દસ સેકન્ડ પછી ગઈ.
દસ સેકન્ડ પૂરી થઈ ગઈ. હા હા, દ્રાક્ષ તો ખાધી, પણ હવે દ્રાક્ષ કેમ ખાધી?
બોલો.
ઇમ્યુન સિસ્ટમ બેટર કરવા માટે.
હમ.
બીજું શું કરવાનું છે? ઓમકાર કરીશું આવતીકાલે. કેમ ઓમકાર કરવામાં આવે છે? ઓમકારને કોઈ જાતિ ધર્મ સાથે કંઈ લેવા દેવા છે કે નથી, એ બધું જાણીશું. ગેમ રમીશું આવતીકાલે. ત્યાં સુધી ઘરમાં રહો, સુરક્ષિત રહો. ઓમ.
તમે પણ આ રીતે તમારો વિડીયો બનાવી અમને મોકલી આપો. જેનો વિડીયો હશે પરફેક્ટ એ બતાવીશું અમે ટીવી પર. વિડીયો વોટ્સએપ કરો seven five seven four zero double one double zero one પર.